જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ સૌને. Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના નવા બ્લોગની શરૂઆત કરી છે મિત્રો. તો વાગ્યા છે 8:15 સવારના અને વાતાવરણ એકદમ મસ્ત છે નેચરલ વાદળછાયું વાતાવરણ છે. જુઓ, એ સવારની કસરતથી બ્લોગની શરૂઆત કરી છે મિત્રો. સૌને ફરીથી ગુડ મોર્નિંગ, જય માતાજી. પપ્પા ગયા ટ્રેક્ટર લઈને બહાર, રિપેર કરવા ગયા લાગે. મમ્મી શું કરે છે જુઓ. શું કરે છે મમ્મી?
હા, હાય, ગુડ મોર્નિંગ આરવ. ગુડ મોર્નિંગ તો બોલ બેટા, ગુડ મોર્નિંગ બોલો. મોઢામાં ભરી બોલો, બોલેગા.
Good morning.
Good morning, good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
શું કરું છે કે?
સેવાનું ડુંગળીનું શાક ને રોટલી. હજી તો રસોડું આપણા.
હા, આજે તો મમ્મીના હાથની સેવ ખાવાની છે. રસોડું આવ્યું છે મમ્મીના ભાગે આજે, કારણ કે ડિમ્પલ, પ્રયાગભાઈ ને વીરુ ગયા છે બળવંતપુરા
ગોગા મહારાજના ભગવાન.
પિયરમાં જ હશે ગોગા મહારાજના હવનમાં. એટલે આજ મમ્મી બધું રોજ છે સારું સારું આરામના ભાવે એવું બનાવ્યું.
મારા કે મારા ખાવું હે સારી બનાવીએ કે.
પહેલાં આપણે સેવ જ ખાતા, ખબર મમ્મી? નહીં, એના અંદર મિક્સ કરી લેવાની.
હવે સેવ નાખી દેવાની.
આજે મમ્મીના હાથનું ખાવાનું મળશે આજે. વાહ મમ્મી વાહ, વહેલું વહેલું પતી ગયું તો ખાવાનું નહીં, વહેલું બનાવ્યું.
ડિમ્પલ કોમ કરીને જઈને બધું.
તારા નહીં આવું ફરવા જાય રણુજા કહેતા માં આપા.
એ તો પેલા મહારાજનો પ્રોગ્રામ હતો તાણા હોય ના હોય. એક જણ ઘેરે તો આવાય બધા જઈએ તો ભાઈ.
સાચી વાત.
ડિમ્પલ ઘેરે તો તમારે જવાનું, તમારા ઘેરે તો ડિમ્પલ.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
આજે તો આરતી અને ડિમ્પલ બેમાંથી કોઈ નથી, તો મમ્મીના હાથનું આજે જમવાનું છે. મમ્મીએ બનાવી છે સેવો,
સેવ અને ડુંગળીનું શાક અને રોટલી.
શાક અને રોટલી. એટલે આવો ટાઈમ મળે મમ્મીના હાથનું જમવાનું હોય એટલે વાત જ ના થાય એની. માતાજીનો થાળ તળાવી દીધો છે. થાળ ધરાવી દીધો. મમ્મી જો પાછા બીજી થઈ ગયા, રોટલી બનાવવા માંડ્યા છે.
હાલો રેડી. છાશ બનાવે છે સરસ મજાની.
રોટલી, ફુલકો ફુલકો ફુલકા ખાણે.
આહ, મમ્મીના હાથનું આજ તો એ મજા પડી જવાની. આરામના અને રસ છે પાછો કાલનો, તો એ મજા આવશે.
બનાવી શાક,
રસના તો કોઈ થાય નહીં. હા, સાનું બટાકાનું.
બટાકાનું શાક બનાવવાનું છે. સેવોનું ડુંગળીનું શાક,
પાણી લેવા.
આરવ,
પાણી.
એ આરવ,
ઘઉંની સેવો ડુંગળીનું શાક, ઘઉંની
બોલો આરવ, કેવું બન્યું શાક? બાય એવું બનાવ્યું?
એક નંબર.
પપ્પા કેવું બન્યું? સનબાગી મમ્મીના શાકની વાત જ ના થાય. તમ તમાર નહીં.
ટમાટર.
હવે આરતીને લાયસન્સ કઢાવવાનું છે, તો અમે જઈએ છીએ, હું અને આરતી, આરટી ઓફિસ મહેસાણા. તો થોડી પ્રક્રિયા, ફોર્મ ભરવાની પ્રક્રિયા કરી દઈએ, પછી જોઈએ કેવું લાયસન્સ આવે.
પછી
10-15 આમ પેલી પરીક્ષા આવશે, પછી આરતી પ્રશ્નો આવશે કોમ્પ્યુટરમાં આરતી.
એ તો હાલ દઈશી મો. इसमें क्या है?
કુછ નહીં હે તો આએગા તબ માલુમ પડેગા ના.
રેડો.
જી ડાળન તું યાર. ચલો ફાઇનલી હવે આરતી ગાડી ચલાવી જ છે. આજે લાયસન્સ કઢાવવા આપી દીધું છે. 6 તારીખે એને ડ્રાઇવિંગનો ટેસ્ટ છે. 6 તારીખે પહેલે ઓનલાઈન એક્ઝામ આપશે.
આયો બધો બધો છે.
હા હા, હાઈવે ઉપર રેડી છે ગાડી હવે. બસ આટલી સ્લોલી સ્લોલી ચલાવો, કશું જ ના થાય.
ચોથો પાડો.
ના, એકદમ ધીમે રાખજે, પેલા વાળવાની પછી ક્લચના બ્રેક ઉપર.
ઓય, એની જતી નહીં.
આવજે.
જય જય માતાજી, જય માતાજી, જય માતાજી.
થઈ ગયું તમારે ડ્રાઇવિંગ લાયસન્સ આવી ગયું કોઈ? જય માતાજી. નીકળી ગયો હવે કુકસથી ઘરે જવા આવે. તો બજારમાં કામ છે, કામ પૂરું કરી દઈએ. આરામના હવે નવમાનો ક્લાસ ચાલુ થઈ જશે, ટ્યુશન ચાલુ થશે હવે.
લોલ કર્યો.
હવે ચાલુ ભણવાનું પાછું નવમાનું. નહીં યાર, 2-3 દાડા જેટલું ફરવું એટલું ફરી લો.
બે રન લાઈના, પછી એક ચોગ્ગો જ્યો છો અને આર્યા બે વાઈડ.
આઉટ, અંદર આઉટ, આઉટ. જ્યાં બોલો, શું છે પ્લાનિંગ જમવામાં? બપોર મજા આવી છે ને મમ્મી? મસ્ત જમવા બનાવ્યું. મમ્મી બનાવે છે ચટણી, કેરીની ચટણી.
કેરીની ચટણી.
સ્પેશિયાલિસ્ટ આવી ગયો પાછો. મમ્મી અથાણું જોરદાર બનાવે, પણ હવે તો ખાતું નહીં એટલે રેવા દીધું નહીં મમ્મી?
હમ.
બહુ બનાવી નહીં મમ્મી પહેલા.
ખાય ને બધું બગડે છે. તૈયાર મળે જ છે બધું.
સિમ્પલ બનાવે છે ભાખરી.
ભાખરી, ચા, ચટણી બનાવવાનું.
ત્યારે સારું નક્કી કરી નહીં કોઈ? ખાલી રાતે નક્કી કરશે બધું જવાનું.
ના પાડે.
હજુ પ્રયાગ પ્રયાગમાં તો જો ખબર.
પ્રયાગ રેડી થઈ જશે એવું, પછી ત્યાં જશે.
ના પાડે તો કે મારે પછી જવાનો થાય નહીં. પછી વાર
સારું, પછી જઈએ. ઓકે, જશે પ્રયાગભાઈની પછી તારે ફરવા. એટલે આ હજી તમે રમી દો. અલે આ ઉમલી તો જો. હા, વાઈડ વાઈડ.
અરે વાહ,
હું દેવ
આ લ્યો, આટલા, હા, આટલા.
દડો પાછો અંદર જાય તો આઉટ. નિયમ બહુ જોરદાર. મોર હવે એની જગ્યાએ જતો રહેશે. જોરદાર મળ્યો દડો. હા, ફિલ્ડર તો જો ખાલી બાકી યાર. હા, જો પાછા મમ્મી બેહી ગયો જાતે ઇસ્ત્રી કર. મમ્મી તો હજુ અમે શર્ટ ને પેન્ટ ને ઇસ્ત્રી નહીં કરતા, પપ્પા મમ્મી જો વાત છે તમારું. બોલો બેટી, શું કરવું? કાલ જવું કે આપણે કે તાર મમ્મી અંગાત પછી બધો મંગળવાર? સારું, ત્યારે મિત્રો હવે જમી લઈએ. ચટણી બનાવી છે મમ્મી, જુઓ. વાહ, પુષ્પા ટુ પિક્ચર જોમ્યું. અને કોનો ફોન આવ્યો? આરતીનો. બોલો બેટા, સુઈ જવું છે હવે? મમ્મીને ઊંઘ આવી. બોલો આરતી. મિત્રો, આજનો video ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજનો બ્લોગ અહીંયા બંધ કરીએ છીએ. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, જય માતાજી.